છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં મેઘરાજાનું જોર યથાવત છે. જો કે આવા વરસાદની રાહ છેલ્લા ઘણા સમયથી રાજ્યના લોકો અને ખેડૂતો પણ જોઈ રહ્યા હતા અને આવા સમયે છવ્વીસ તારીખે ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે મેપના માધ્યમથી જ આપને જણાવીએ. છવ્વીસ તારીખ, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસથી આપણે જોઈ રહ્યા છે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો અને સૌરાષ્ટ્રના પટ્ટામાં વરસાદનું જોર યથાવત છે. એમાં પણ કોસ્ટલ જે એરિયા છે ત્યાં તેનું જોર યથાવત છે. પરંતુ હવે છવ્વીસ તારીખે ક્યાં વરસાદ થઈ શકે છે, તો હવે વારો છે દક્ષિણ બાદ હવે વારો છે મધ્ય ગુજરાતનો અને તેમાં પણ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ આ એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ થઈ શકે છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રનો પણ કેટલોક એ એરિયા એવો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી. અને જ્યાં આપને ગ્રીન કલર જોવા મળી રહ્યો છે એનો મતલબ એ છે કે છૂટો છવાયો અહીંયા વરસાદ થશે. એનો મતલબ એવું નથી કે અહીંયા ક્યાંય વરસાદ નહીં થાય, પરંતુ ભારે વરસાદ આ તમામ વિસ્તારોમાં, એટલે કે જ્યાં આપને યલો કલર જોવા મળી રહ્યો છે ત્યાં ભારે વરસાદ થઈ શકે છે. છૂટા છવાયા સ્થળોએ આ ભારે વરસાદ થશે. ગ્રીન કલર ઇન્ડિકેટ કરી રહ્યો છે કે નો વોર્નિંગ, કોઈ એક્શનની જરૂર નથી, કોઈ વોર્નિંગ પણ નથી, એટલે કે હવામાન વિભાગ તરફથી કોઈ જ એવું અલર્ટ પણ આપવામાં નથી આવ્યું. પરંતુ જ્યાં જ્યાં આપને યલો કલર જોવા મળી રહ્યો છે ત્યાં આ વરસાદ થઈ શકે છે. હવે સત્યાવીસ તારીખની આપણે વાત કરીશું તો સત્યાવીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં પણ કેટલુંક જોર જોવા મળશે વરસાદનું. વલસાડ, દાદરાનગર હવેલી વિસ્તારમાં વરસાદ થશે. આ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી પણ તેની અસર વર્તાઈ શકે છે. ખાસ કરીને મધ્યમાં વડોદરા, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે, જે ઇન્ડિકેશન્સ હવામાન વિભાગ તરફથી મળી રહ્યા છે. તો છવ્વીસ સત્યાવીસની આપણે વાત કરી, હવે વાત કરીશું અઠ્યાવીસ તારીખની. તો અઠ્યાવીસ તારીખમાં ઓવરઓલ બધી જગ્યાએ આપ જોઈ શકો છો કે ગ્રીન કલર જોવા મળી રહ્યો છે, એટલે કે અહીંયા કોઈ જ ચિંતાની બાબત નથી. પરંતુ ચિંતા ક્યાં વધી રહી છે તો મધ્ય ગુજરાત પર વધી રહી છે અને તેમાં પણ આણંદ, વડોદરા, પંચમહાલ, ખેડા, મહીસાગર અને દાહોદમાં. તો કુલ મળીને ત્રણ દિવસ જે છે આ મધ્ય ગુજરાત પર ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને ગ્રામ્ય આ પટ્ટો છે, પંચમહાલ, મહીસાગર, દાહોદ, આ જે આખો વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તાર છે. અહીંયા શહેરી વિસ્તાર આવે છે, અહીંયા પણ શહેરી વિસ્તાર આવે છે, ખેડામાં પણ શહેરી વિસ્તાર આવે છે, પરંતુ આ તમામ જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કુલ મળીને છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ રાજ્ય પર ભારે રહેવાના છે. વરસાદી જે જોર છે તે પણ યથાવત રહેવાનું છે અને તેમાં પણ પંચમહાલ જિલ્લો એવો છે કે જ્યાં ત્રણેય દિવસ ભારે વરસાદની આગાહી છે. વડોદરામાં પણ છે, એટલે કે મધ્ય ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદનું જોર રહેવાનું છે.